ગાઈઝ, તો જય માતાજી મિત્રો. તો આપણે આજે જઈ રહ્યા છીએ nanibhakhar, જૂના ડીસાથી nanibhakhar. હું અને મારા કાકાનો છોકરો વ્લોગ બનાવી રહ્યા છે અને આપણા કાકો આખી રહ્યા છે બાઈક. તો આ છે જૂના ડીસાના, આ છે જૂના ડીસાનું બોર્ડ. જૂના ડીસાના બોર્ડથી આપણે નીકળી ગયા છે અને આપણે જરા છે ડીસા. ડીસા બાજુ પહોંચતા હતા ને વસમાં રસ્તો આવ્યો, રસ્તાનો આપણે એક શોટ લઈ લીધો ને ત્યાંથી આપણે નીકળી ગયા આગળ. તો આગળ જતા હતા ને આપણને વિચાર આવ્યો કે આપણે પણ આપણા ભાઈને ફોન આપવો જોઈએ. તો આપણા ભાઈએ આપણને આપી દીધો, તો આપણે પણ વ્લોગ બનાવવાનો ચાન્સ લઈ લીધો ને આપણે પહોંચી ગયા ડીસા. તો આ ડીસાનો પુલ છે, તમે જોઈ શકો છો. તો ડીસાના પુલથી આપણને એક વિચાર આવ્યો. જય માતાજી મિત્રો. તો આપણે nanibhakhar જતા હતા ને વસમાં કન્વરજીનું આવ્યું છે ટીકડી ભજીયા ડીસા. તો આપણે હોમે તમે જોઈ શકો. તો આપણે અહીંયા જઈએ એટલે બતાવો તમને, બન્યા રહેજો વ્લોગમાં. તો ફાઇનલી આપણે દુકાને જઈ રહ્યા છો. તો આ છે કન્વરજીની દુકાન, તેમને ટીકડી ભજીયાની દુકાન છે. આપણે પણ હોના ટીકડી ભજીયા લઈ દીધા ને આપણે પણ ખાઈને અહીંયાથી નીકળી ગયા. આપણા કાકો ડીસા, જો ડીસા આવેલું છે પાછું. તો તમારે પણ એકવાર આવવું જોઈએ, ત્યાં તેમના સારા ભજીયા મળે છે. અને આપણા કાકા પાછા આપણે બાઇકમાં બેસી ગયા અને આપણે પણ નીકળી ગયા nanibhakhar. તો nanibhakhar જતા હતા આપણને મોટા મોટા પહાડ દેખાણે, એટલે આપણે પણ મન થઈ ગયું કે ના પહાડ ઉપર તો ચડવું છે. પણ આપણા કાકા કે ના ચડાય બેટા, પડી દોરા. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે અહીંયા. આ છે આપણી ઈસ્મની માતાનું મંદિર ને આપણે હવે ત્યાં દર્શન કરવા જવાના છે. અહીંયા થોડોક સડાવ હતો એટલે બાઇક જોર કરતું હતું ને ફાઇનલી આપણે પહોંચી ગયા.
તો ફાઇનલી આપણે nanibhakhar પહોંચી ગયા. હા, તો તમને થોડાક સમયમાં આપણે nanibhakhar જે શું માતાજીના તમને દર્શન કરાવી દઉં છું. તો બન્યા રહેજો બ્લોગમાં, બ્લોગને છોડતા નહીં. માતાજીના દર્શન કરીને પછી જ બ્લોગથી બહાર નીકળશું. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. વસમો કન્વરજીનું ઘર આવ્યું હતું પણ વીડિયો લેવાનું ભૂલી ગયા છે, એ આપણે વળતા લઈ લઈશું. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. જય માતાજી મિત્રો.
એ આપણે ત્યાં પહોંચી ગયા છે ને આપણે સીડીઓ પર ચડવાનું છે. તો આ તો હારું મારું બેટું કેટલું ઊંચું ઊંચું લાગતું હતું, આપણે તો બીવાતા હતા, તોય આપણે ઉપર ચડી ગયા અને આપણા ભાઈ વીડિયો ઉતારતા હતા. વીડિયો ઉતારીને આપણે ઉપર ઊભા છે ઘણી વાર માટે. ભાઈએ આપણા આમાં વીડિયો કર્યો, આપણે આવું વ્યૂ જોતા એટલે આપણે પણ હાઈ કરી દીધું. વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને ઈશ્વરી માતાને કોમેન્ટમાં જય ઈશ્વરી માતા લખજો. મોટા મોટા પાખરા દેખાઈ રહ્યા છે, તમે જોઈ શકો. હવે હું તમને ઈશ્વરી માતાના દર્શન કરાવશું. જોઈશું આપણે ઈશ્વરી માતા છે. અને હવે આપણે ત્યાંથી નીકળી ગયા ને આ છે બધી લીલી ઝાડી અને કેટલા સુધી જમીન દેખાય છે.
જય માતાજી મિત્રો. તો આજનો વ્લોગ આપણે હોય જ પટાવો હો. તો આ યુટ્યુબમાં આવી જાય અને ઇન્સ્ટાગ્રામમાં બંને જગ્યાએ આવી જાય, તો લાઈક એન્ડ શેર કરી દેજો.
તો તમને આમાં આખો વ્યૂ બતાવી દઉં.
તો આ nanibhakhar છે, વાસના જૂના ડીસાથી વાસના, જૂના ડીસાથી nanibhakharનો આ વીડિયો હતો. તો તેને ખૂબ શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, લાઈક કરો, શેર કરો. તો જય માતાજી મિત્રો.
જો.